Hello friend, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધા મારી ચેનલ આશા કિચનમાં. આજે આપણે લીલી મેથીની એવી રેસીપી બનાવીશું કે જો તમે એકવાર આ રેસીપી બનાવી લીધી તો વારંવાર આ રેસીપી બનાવવાનું તમે પસંદ કરશો. અને આ રેસીપી એટલી ટેસ્ટી બને છે કે વાત જ પૂછોમાં, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી રેસીપી બને છે અને મેથીનો કડવો સ્વાદ પણ નથી આવતો. આ રેસીપી તમે બાળકોને પણ આરામથી ખવડાવી શકો છો. જે લોકોને મેથી નથી ખાતા એ લોકો પણ આ નાસ્તો આરામથી ખાઈ લેશે. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તેને માટે મેં લીલી મેથી લઈ લીધી છે, ધોઈને સરસ રીતે સાફ કરીને તેને કોરી કરી લીધી છે. હવે આ મેથીને છે આપણે ઝીણું એવું કટિંગ કરવાનું છે. આપણે મેથીને લઈ લઈએ, આવી રીતે સરખી રીતે હાથની મદદથી લઈ લેવાની છે અને તેને ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે. અને આ જે લોકો મેથી નથી ખાતા તે લોકોનો પણ જો આ રેસીપી જોશે તો તે લોકોને પણ મેથી ફેવરિટ બની જશે અને વારંવાર આ નાસ્તો બનાવવાની ડિમાન્ડ કરશે. એટલો આ નાસ્તો સુપર ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે અને નાના મોટા બધાનો ફેવરિટ પણ બની જશે. એવી રીતે ઝીણું ઝીણું મેં કટ કરી લીધું છે, તમને જો બતાવી દઉં. આવી રીતે મેથીને ઝીણી ઝીણી કટ કરી લેવાની છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈએ. એક બાઉલ લઈ લીધું છે, તેમાં હવે અડધી વાટકી જેટલો મેં રવો લીધો છે તે આપણે એડ કરી દઈશું. સેમ એ જ વાટકીની મદદથી આપણે અડધી વાટકી જેટલો ચણાનો લોટ લેવાનો છે તે આપણે એડ કરી દઈશું. બંને થઈને એક વાટકી જેટલો આપણે લોટ લીધા છે બે થઈને. હવે તેમાં સ્વાદ પ્રમાણે નિમક લેશું અને અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લેશું. તમને જો વધારે પસંદ હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. હવે એક ચમચી જેટલા આપણે સફેદ તલ છે તે એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો હળદર પાવડર છે તે એડ કરી દઈશું. હવે ગરમ મસાલો લીધો છે તે મેં નાની ચમચી જેટલો તે એડ કરી દઈશું. હવે તેમાં લીલા ધાણા લીધા છે નાની વાટકી જેટલા, તે આપણે લીલા ધાણા છે તે એડ કરી દઈશું. હવે બધું સરસ રીત સોરી હવે તેમાં છે આપણે ચાટ મસાલો છે તે એડ કરી દઈશું અડધી ચમચી જેટલો. હવે આ આ નાસ્તાને આપણે છે તે જેટલો લોટ આપણે લીધો તો વાટકી એક જેટલો, એ જ વાટકીની મદદથી આપણે એક વાટકી જેટલું આપણે પાણી એડ કરી દઈશું. હવે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે ચમચીની મદદથી. હજી મને થોડુંક ઘાટું લાગે છે એટલે હજી હું છે થોડુંક પાણી છે તે એડ કરીશ. જો હજી ઘાટું છે તો હજી અડધી વાટકું જેટલું છે તે હું પાણી લઈશ અને પાણી જોઈએ તે પ્રમાણે એડ કરતું જવાનું છે અને બેટરને સરસ રીતે આપણે બનાવી લેવાનું છે. મારે અંદાજિત છે દોઢ વાટકા જેટલું પાણી છે તે જોયું હશે. જો બેટર સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને બેટર છે તે આપણે જો આવું હોવું જોઈએ બેટર.
જો આવી રીતે પાતળું એવું હોવું જોઈએ, ની જાડું નહીં પાતળું. જો આવું પાતળું એવું હોવું જોઈએ. બેટર બની ગયું છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે એક પેન લીધું છે, તેમાં બે ચમચી જેટલું આપણે તેલ લેશું. તેલને છે સરસ રીતે ગરમ થવા દેવાનું છે. તેલ આપણું સરસ ગરમ થઈ જાય પછી એક ચમચ જેટલું જી આખું જીરું લેશું, તે એડ કરી દઈશું. અને બે લીલા મરચાં લીધા છે, તેને ઝીણું ઝીણું કટ કરી લીધું છે, તે આપણે એડ કરી દઈશું. હવે આ મસાલાને સરસ રીતે આપણે તેલમાં છે તે સાતળવાના છે. સરસ રીતે સતળાઈ જાય જીરું અને મરચું પછી જ આપણે તેમાં છે એ લીલી મેથી છે તે આપણે એડ કરી દઈશું, જે કટ કરીને રાખી હતી તે. સરસ રીતે આપણે વઘાર સાથે મિક્સ કરવાની છે. મેથી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક થવા દેવાની છે. જો મેથી સરસ રીતે કૂક થઈ ગઈ છે, કૂક થવા લાગી છે. હવે તેમાં છે આપણે નિમક એડ કરી દઈશું. અડધી ચમચી જેટલું નિમક એડ કરીશું, જેથી આપણે મેથી છે એ જલ્દીથી કૂક થઈ જાય. જો આપણી મેથી સરસ એવી રીતે કૂક થઈ ગઈ છે. હવે તેમાં જે આપણે બેટર બનાવ્યું છે ચણાના લોટનું અને રવાનું, તે બેટર આપણે અંદર એડ કરી દઈશું. બેટર એડ કરીને તેને ચમચાની મદદથી સરખી રીતે આપણે મિક્સ કરવાનું છે. જ્યાં સુધી ઘટ લોટના ફોર્મમાં ના આવે ત્યાં સુધી આપણે તેને હલાવતું રહેવાનું છે અને મૂકીને ક્યાંય જવાનું નથી, સતત રીતે આપણે હલાવતું જવાનું છે. જો આપણું બેટર છે તે લોટના ફોર્મમાં આવી ગયું છે. આપણે જોઈએ છે તેવું બેટર જેવું આપણે જોઈએ છે તેવું જ આપણે સે લોટના ફોર્મમાં આવી ગયું છે. જો સરસ રીતે આવી રીતે લોટના ફોર્મમાં આવી જવું જોઈએ. હવે હવે છે તેને આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશું. હવે છે તે મેં આને પાટલી ઉપર છે તે તેલ લગાવી લીધું છે. આવી રીતે તેલ લગાવી લેવાનું છે, જેથી છે આપણો નાસ્તો છે તે ચોટે નહીં. હવે તેની ઉપર જે આપણે આ મિશ્રણ ઓલું બનાવ્યું છે તેને આપણે આવી રીતે પાથરી દઈશું. તેને ચમચાની મદદથી સરખી રીતે બધી બાજુ આપણે બનાવી લેવાનું છે. આવી રીતે શેપ સ્ક્વેર શેપમાં બનાવી લેશું આપણે. જો આવી સ્ક્વેર શેપમાં આપણે બનાવી લીધું છે. હવે તેને ઠંડુ કરવા દસથી પંદર મિનિટ સુધી આપણે રાખી દઈશું. જો હવે સરસ રીતે આપણે છે એ ઠંડુ થઈ ગયું છે. હવે તેને આપણે કટ કરી લેશું. તમને જે શેપમાં પસંદ હોય તે શેપમાં તમે કટ કરી શકો છો. તો આવી રીતે આડા કાપા મારી અને ઊભા કાપા મારી દીધા છે. હવે તમને એક છે તે પીસ છે તમે બતાવી દઉં કાઢીને. જો આવી રીતે જો સરસ રીતે આવી રીતે તમે ચોરસ શેપમાં કરો કરીને તમે નાસ્તો બનાવો તો પણ સરસ એવું ટેસ્ટી જ બને છે. હું તેને એમાં ટ્રાયંગલ શેપ આપું છું.
જો આવી રીતે આવી રીતે ટ્રેંગલ શેપ આપ્યો છે, તમને બતાવી દઉં. જો આવી રીતે ટ્રેંગલ શેપ આપી દીધો છે. તેવી જ રીતે મેં બધા પીસીસ છે તે કરી લીધા છે, તમને બતાવી દઉં. બધા પીસીસ તૈયાર થઈ ગયા છે. હવે અમે હવે તેલ ગરમ કરવા રાખી દીધું છે પહેલેથી. તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. આપણે આ નાસ્તાને છે તે હવે આપણે તરી લેશું. ફ્રેન્ડ્સ, એકવાર તમે જો આ નાસ્તો બનાવી લીધો તો તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. જે લોકો મેથી નથી ખાતા તે લોકો પણ આ મેથીનો નાસ્તો વારંવાર બનાવીને પસંદ કરશે. અને તેને આ નાસ્તાનો એડ કરીને તરત તેને આપણે પલટાવવાના નથી, થોડીક વાર પછી જ તેને પલટાવવાના છે, થોડા ક્રિસ્પી થાય પછી જ. જો હવે આપણે તેને જો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, હવે તેને આપણે પલટાવી લઈએ. બધા નાસ્તાને આવી રીતે આપણે પલટાવી લીધો છે. આ નાસ્તો ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તરવાનો છે. આપણો નાસ્તો જો સરસ રીતે એવી રીતે તરાઈ ગયો છે, તમને બતાવી દઉં. જો એકદમ ક્રિસ્પી એવો બન્યો છે ને. હવે તેને આપણે પ્લેટમાં છે તે કાઢી લઈએ. હવે છે તેને બીજી બીજો બેચ આપણે હવે તરી લઈએ. તે જો હવે તેને આપણે તેલમાં છે તે આ બધો નાસ્તો છે એડ કરી દઈશું, જેટલો સમય તેટલો. હવે તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણા નાસ્તાને છે તે તરવાનો છે. તેને હલાવવાની જરા પણ ઉતાવળ નથી કરવાની. થોડો ક્રિસ્પી થાય પછી જ આ નાસ્તાને આપણે પલટાવવાનો છે. જો આ નાસ્તાને હવે આપણે પલટાવી લઈએ અને નાસ્તો જો સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે. આ નાસ્તાને હવે છે તે આપણે પ્લેટમાં કાઢી લઈએ. આપણો ક્રિસ્પી એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં બસ આટલું. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને and thank you for watching.